સુરતના કાપોદ્રામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે વહેલી સવારથી આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે ફરી મેઘરાજાની જે એન્ટ્રી જોવા મળી છે અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છે તે બરોબરનો જામ્યો છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો કાપોદ્રા વિસ્તાર છે અને કાપોદ્રા વિસ્તારમાં છે તે હાલ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યાં છૂટો છવાયો તો ત્યાં ધોધમાર રીતે વરસાદ છે તે હાલ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની જે પ્રમાણે આગાહી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે તેને લઈને વહેલી સવારથી સુરત શહેરમાં વાતાવરણમાં ફરી એક વખત છે તે પલટો આવ્યો છે. છેલ્લા 3-4 દિવસથી સુરત શહેરમાં હાલ વરસાદની છૂટી છવાઈ ઇનિંગ છે તે જોવા મળી રહી છે, કારણ કે સુરત શહેરમાં પણ છે તે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ વચ્ચે શહેરના વાતાવરણમાં છે તે કાટ પલટો છે તે જોવા મળી રહ્યો છે. જે બફારાની સ્થિતિમાંથી ચોક્કસથી લોકોને રાહત મળી છે, કારણ કે વરસાદના પગલે જે સમગ્ર સુરત શહેરનું વાતાવરણ છે તે ઠંડકમય બન્યું છે. ત્યારે આગામી 24 કલાકની અંદર હજી ભારેથી અતિ ભારે વરસાદ છે તે સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં પડવાની જે સંભાવના છે તે રહેલી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં જે વહેલી સવારથી આ પ્રમાણે વરસાદની ઇનિંગ છે તે હાલ જોવા મળી રહી છે. Gujarat First, Surat.